નમસ્કાર દોસ્તો, જો તમે સંપૂર્ણ સ્વસ્થ ન હો, વારંવાર બીમાર પડી જતા હો, તમારા દાંત પીળા થઈ ગયા હોય, તમને વારંવાર પેટ સંબંધિત તકલીફો થતી હોય, બહેનોને વારંવાર માસિક સંબંધિત તકલીફ થતી હોય, અથવા તમારા માથાના વાળ જો ખરતા હોય, શરીર પર ચરબી જમા થઈ ગઈ હોય, આંખે ઓછું દેખાતું હોય અને તમારા સંતાનને જન્મતાની સાથે જ જો હોસ્પિટલમાં દાખલ કરવું પડ્યું હોય, તો તમે દોસ્તો દરરોજ અશુદ્ધ ખોરાક ખાઈ રહ્યા છો, રોગકારક ખોરાક ખાઈ રહ્યા છો અને આમાંથી જો કોઈ તકલીફ ન હોય તો તમે એક હેલ્ધી જીવન જીવી રહ્યા છો. દોસ્તો, આપણે જેવું બીજ વાવીએ તેવો જ છોડ તૈયાર થશે. તેવી રીતે આપણે જેવો ખોરાક ખાઈશું તેવી રીતનું જ આપણું શરીર બનશે. દોસ્તો, આજે આપણે આગ અને મશીનોથી અનિયંત્રિત કરેલો તળેલો ખોરાક ખાઈને આપણી જે પરંપરાગત જે આદતો છે તેની સાથે આપણે ખિલવાડ કરી રહ્યા છીએ. દોસ્તો, આના કારણે આપણે વારંવાર ખોરાક બદલવા માટેના નિયમો શોધવા પડતા હોય છે. કયો ખોરાક ખાવાથી હું સ્વસ્થ રહી શકીશ, આના આપણે નિયમો વારંવાર શોધવા પડતા હોય છે અથવા તો વારંવાર બદલવા પડતા હોય છે. આપણે આપણા મનને મારવું પડતું હોય છે અને આ બધી જ તકલીફોના કારણે આપણે એટલા બધા હેરાન પરેશાન થઈ ગયા હોય છે કે છેલ્લે આપણે સરેન્ડર કરવું પડે છે અને આપણે એલોપેથિક દવા અથવા સર્જરીના આશરે જવું પડતું હોય છે. દોસ્તો, આપણે જોઈએ કે ગાય જીવનભર ઘાસ ખાઈને એક હેલ્ધી જીવન જીવી શકે છે. વાઘ કે સિંહ જીવનભર માંસ ખાઈને એક હેલ્ધી જીવન જીવી શકે છે. ઘોડો ચણા ખાઈને સારામાં સારો દોડી શકે છે. ઊંટ ઘાસચારો ખાઈને વજન ઉંચકીને એક ગામથી બીજા ગામ જઈ શકે છે. તો આપણે આટલા બધા આહારો બદલવાની શું જરૂર છે? કેમ આટલા બધા આહારો બદલવા પડે છે અને છતાં પણ તંદુરસ્તી નહીં? દોસ્તો, આહાર વિજ્ઞાનની અંદર આજે આહાર બદલવામાં આવે છે ને, તેના માટે ઘણા બધા સંશોધનો થયા છે, પણ તેમાંથી એક પણ સંશોધન લાંબા સમય સુધી ટક્યું નથી. આજે આપણે જોઈએ કે લોકો કેવો ખોરાક ખાવો જોઈએ, કેટલો ખોરાક ખાવો જોઈએ અને કયા સમયે ખોરાક ખાવો જોઈએ, એના માટે લોકો ડૉક્ટરો જોડે જાય છે, ધર્મગુરુઓને પૂછે છે, કેટલાક લોકો એમના મિત્રોને પૂછે છે, ફિટનેસરોને પૂછે છે, ગૂગલમાં સર્ચ કરે છે, યુટ્યુબ પર વિડીયો જુએ છે અને કઈ રીતે ફિટ આપણે રહી શકીએ તેના માટે તે આખો દાડી રચ્યો પચ્યો રહે છે. આપણે જોઈએ કે કોઈ પણ પ્રાણી આમાંથી એક પણ વસ્તુ કરે છે ખરા? આપણે આજે આ બાબતમાં જ કન્ફ્યુઝ થઈ ગયા છીએ કે શું ખાવું અને શું ન ખાવું. દોસ્તો, સિમ્પલ જ વાત છે કે જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખાવ ને.
અને આપણને જ્યારે ભૂખ લાગે છે ત્યારે સિમ્પલ ખોરાક ખાઓ, સંપૂર્ણ ખોરાક ખાઓ, બીજી કોઈ જરૂર જ નથી ને. આ ફ્રાય કરેલો, તળેલો ખોરાક, ફ્રીજમાં મૂકેલો ખોરાક, આવા ખોરાક ખાવાની ક્યાં જરૂર છે? હા, અને એનાથી ક્યાં એટલી બધી શક્તિ આપણને વધારે મળી જાય છે? ખોરાક ખાવા માટે દોસ્તો કોઈ નિયમ પાળવાની આપણે જરૂર નથી. હેલ્થી રહેવું હોય તો જે પણ આપણે ખાઈએ છીએ, જે આપણા એરિયામાં થાય છે, જેમ કે દક્ષિણ ભારત છે તો ત્યાં નાળિયેર વધારે મળે છે, તો એ લોકોને નાળિયેર અનુરૂપ છે, નાળિયેર ખાઈને તે સ્વસ્થ રહી શકે છે. ઉત્તર ભારતની અંદર જો તો કાજુ બદામ વધારે મળે છે, એપલ વધારે મળે છે, તો એ ખાઈને તે સ્વસ્થ હેલ્થી રહી શકે છે. તો જે પણ ખોરાક આપણા એરિયામાં થતો હોય તે ખોરાક આપણે પ્રસન્ન ચિત્તે ખાઈએ, ભગવાનને યાદ કરીને ખાઈએ, દરરોજ થોડી કસરત કરીએ, થોડું ધ્યાન કરીએ, તો બીજા નિયમો પાળવાની જરૂર જ નથી. એટલે મારી જોડે પણ ઘણા બધા લોકો આવતા હોય છે કે સાહેબ શું ખાવું જોઈએ, ખાવા માટે કયો નિયમ પાળવો જોઈએ? કોઈ નિયમ પાળવાની જરૂર નથી. ફક્ત આપણું મન પ્રસન્ન હોવું જોઈએ, ભગવાનને યાદ કરીને ખાવું જોઈએ. કારણ પચાવવાળો તે છે, પાચન તે કરે છે, લોહી તે બનાવે છે, એના માટે ખોરાક બદલવાની જરૂર જ નથી. આપણા એરિયામાં જે પણ ખોરાક થાય છે એ પ્રાકૃતિક ખોરાક ખાવો જોઈએ. આવો રિફાઇન ખોરાક આપણે ન ખાવો જોઈએ, ફ્રાય ખોરાક ન ખાવો જોઈએ, મશીનોથી બનાવેલો ખોરાક ન ખાવો જોઈએ, ફ્રીજમાં મૂકેલો ખોરાક ન ખાવો જોઈએ. પ્રાકૃતિક ખોરાક ખાવો જોઈએ અને પ્રસન્ન ચિત્તે ખાવો જોઈએ, તો જ એમાંથી આપણા શરીરની અંદર શુદ્ધ લોહી બનશે, નહીં તો નહીં બને. એટલે ખાવા માટે કોઈ એટલા બધા નિયમો પાળવાની જરૂર નથી. કસરત કરીએ, થોડું ધ્યાન કરીએ, ભગવાનને યાદ કરીએ અને પ્રસન્ન ચિત્તે ખાઈએ, આટલું ઇનફ છે. Thank you.